વાત કરીશું JUNAGADHથી. JUNAGADH શહેરમાં એક ખોટી ફોન પે એપ્લિકેશન દ્વારા થતી છેતરપિંડી સામે સી ડિવિઝન પોલીસે જાગૃત થઈને એક આરોપીને ઝડપ્યો છે. આરોપીએ સામાન્ય નાગરિકોને ફેક એપ દ્વારા સક્સેસફુલ ટ્રાન્ઝેક્શનનો ખોટો મેસેજ બતાવી કુલ રોકડ રકમ 19,000 રૂપિયા ઠગ્યા હતા. જે આરોપી રુદ્ર સાવજ સુરત વરાછા રોડનો રહેવાસી હોવાનું જાણવામાં આવ્યું હતું. આરોપી બેંક ઓફ બરોડાના એટીએમ પર રૂપિયા 12,000 અને રૂપિયા 7,000 રોકડ લઈને ખોટી ટ્રાન્ઝેક્શન બતાવતો હતો, જે પોલીસ ધોરણસરની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ કરવામાં આવી છે. જે રાજ્ય તથા કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન નાણાકીય ટ્રાન્ઝેક્શન દરમિયાન લોકોને ચેતવણી આપવામાં આવી છે.
શું નામ તારું?
સાવજ રુદ્ર અશોકભાઈ.
અશોકભાઈ. કઈ રીતના તું આ લોકોને સ્કેન કરીને ફરમાવતો?
આ ફોન પે છે.
ચાલુ કર પહેલાંથી એપ્લિકેશન.
પહેલાં જ ચાલુ કર. હા.
આ ફોન પે.
હા.
સ્કેન કરવાનું.
ડાયરેક્ટ સ્કેનનું ખોલવાનું. હા.
પછી આ નામ છે.
હમ.
આ સ્કેન કર્યું.
હમ.
આ નામ આવી ગયું.
હા.
હમ. હવે નાખવાનું.
આની અંદર અમાઉન્ટ નાખવાનું.
હા.
ત્યાં શું નાખવાનું?
અમાઉન્ટ.
હા.
આ બેંકનો હોય, ગમે એ પાસવર્ડ નાખવાનો.
હા.
અને આ વીએ ગયા.
એ રીતના બતાવે.
હા, આમાં બતાવે વીએ ગયા, પણ આવ્યા ન હોય.
અચ્છા, હા હા, રેડી રેડી.
હમ હમ. અને બીજું મોબાઈલ નંબરથી કે નાખવાનું હોય તો?
મોબાઈલ નંબરથી ન જાય.
મોબાઈલ નંબરથી ન જાય.
બીજું એના નામથી ટ્રાન્સફર કરતો હોય?
નામથી આમાં આવી રીતના આવે. એ નામ નાખવાનું રુદ્ર.
નામ નહીં.
પી એવું અહીં અમાઉન્ટ નાખવાનું.
હમ. નહીં, ઉપર 50,000 નાખ દે. હજી હજી વધારે દે. 50,000 નહીં, 5 લાખ 50 લાખ કરી નાખ. હમ. ગમે એ નાખવાના ને પાસવર્ડ?
પાસવર્ડ, હા, ગમે એ પાસવર્ડ નાખો.
હા.
ક્લિયર થઈ ગયું.
પેમેન્ટ સક્સેસફુલ બતાવે. હમ. શું નામ તારું?
સાવજ રુદ્ર અશોકભાઈ.
અશોકભાઈ. કઈ રીતના તું આ લોકોને સ્કેન કરીને ફરમાવતો?
આ ફોન પે છે.
ચાલુ કર પહેલાંથી એપ્લિકેશન.
પહેલાં જ ચાલુ કર. હા.
આ ફોન પે.
હા.
સ્કેન કરવાનું.
ડાયરેક્ટ સ્કેનનું ખોલવાનું. હા.
પછી આ નામ છે.
હમ.
આ સ્કેન કર્યું.
હમ.
આ નામ આવી ગયું.
હા.